સુરતમાં kapodra વિસ્તારમાં સત્તર વર્ષના સગીરની જાહેરમાં હત્યા કરી દેવાની ઘટના બની છે, ત્યારે prabhu madrasi નામના યુવકે paresh vaghelaની હત્યા કરી નાખવાની ઘટના સામે આવી છે, જેને લઈને સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે kapodra police દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. જો કે બાળકના માતા પિતાને સમાજ દ્વારા આરોપીને ફાંસી આપવાની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
સત્તર વર્ષીય કિશોરની હત્યા કરનાર નશાખોરનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી લોકો સામે હાથ જોડીને ઊભો રહ્યો અને માફી માંગી હતી. યુવક પાસે પહેલા રૂપિયા માંગ્યા અને બાદમાં તેની હત્યા કરી નાખવાની ઘટના બની હતી. કોઈ પણ અંગત અદાવત વગર માત્ર દારૂના નશા કરવા માટે પૈસા ન હોવાથી paresh vaghela પાસેથી રૂપિયાની માંગણી કરતા તેણે રૂપિયા આપ્યા ન હતા. આ બાબતથી ઉશ્કેરાઈને નશાખોર prabhu madrasi નામના આરોપીએ યુવક પર ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીક્યા હતા અને તેની હત્યા કરી નાખી હતી. પોલીસ દ્વારા જે સ્થળ પર યુવકની હત્યા થઈ ત્યાં આરોપીને લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તેમજ જાહેરમાં લોકોની વચ્ચે લઈ જઈને આરોપીની માફી મંગાવી હતી. લોકો સમક્ષ હાથ જોડીને આરોપીને ઊભો રાખવામાં આવ્યો હતો. kapodra પીઆઈ એમ બી ઔસોરાએ જણાવ્યું હતું કે સત્તર વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીને આજે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન અને પંચનામાની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીએ અન્ય એક આરોપી પાસેથી જ્યાંથી ચપ્પુ લીધું હતું તે ગલીમાં પણ લઈ જવામાં આવ્યો હતો. કિશોરની હત્યા કરવામાં આવી હતી એ જગ્યા પણ દેખાડવામાં આવી હતી અને જે રિક્ષા ચાલક સાથે માથાકૂટ કરી હતી તે સ્થળ પણ બતાવવામાં આવ્યું હતું. આ મુદ્દાને લઈને હાલ રાજકારણ પણ ગરમાયું છે. આપ અને કોંગ્રેસ દ્વારા રાજ્ય સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને શહેરમાં કાયદો અને વ્યવસ્થા લથડાયેલી સ્થિતિમાં છે. આ બાબતને લઈને રાજ્ય ગૃહમંત્રી ઉપરથી તીખા શાબ્દિક પ્રહારો પણ કરવામાં આવી રહ્યા છે. આપ નેતા ગોપાલ ઇટાલિયાએ surat પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને આરોપીને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.